જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નારા રાખે એ પ્રાર્થના. ને જો અત્યારમાં અમે આવી ગયા છીએ વાડીએ, અત્યારે વાગી ગયા છે આઠ. તો જો અમારા અક્ષુભાઈ આંકવા મીના સાયકલ અને એની વાડીએ આવતા રહ્યા છીએ. અને આ કાલે સાયકલ હાટું નવી સાયકલ જો કેવી અમારા અક્ષુની સાયકલ છે. કેવી ભાઈ આંકવાની મજા આવે છે? હકાલ લે, હકાલ. તો જો અત્યારે આપણે હવે દવા છાંટવાની છે. માંડવીમાં ક્યાંક ક્યાંક ઈવળું દેખાય છે નીંદતા હતા ને, તો આજ આપણે જો છાંટવાની દવા, પપ તૈયાર કરી વાળા છે. અક્ષુના પપ્પા જો પપ ભરવા માંડ્યા છે.
હાલો હંગા દવા છાંટવા.
જો આ રહ્યું ને અહીંયા આપણે ગાયનું ગૌખળ છે, એ ભેગું આમાં નાખતા જઈએ છીએ. દવાઈ નાખવાની છે અને ગાયનું ગૌખળ નાખવાનું છે, બે ભેગું કરીને જો આપણે માંડવી છાંટવાની છે.
હાલો તો ભરવા મીણા છે આમાં. હંધા બે પંપમાં દવા નાખી દીધી છે.
બે માં નાખી દીધી.
હા, બેમાં નાખી દીધી દવા.
જો આપણે પાણીનો ટાંકો છે ને અહીંથી ને પપ ભરી લેવી છે.
દવા છે હંધી.
જો આપણે બે પપ ભરી લીધા છે, કરી દેવી છાંટવાનું ચાલુ. જો આપણે પપ ભરીને હાલતા થઈ ગયા છીએ. જો આપણે ડબલ ફુવારા કર્યા છે, કેમ કે જલ્દી દવા છટાઈ જાય અને આ પપે ઘાએ ઘા ખાલી થાય અને આપણે દવા છાંટાઈ જાય છે, ઘાએ ઘા છટાઈ જાય. એટલે જો આ ડબલ ફુવારા રાખ્યા છે, આપણે માંડવીમાં દવા છાંટવાની છે એટલે આમાં ડબલ ફુવારા હાલે.
હાલો હંધા દવા છાંટવા. આ જો દવા છાંટવા મીણા છે અમે. હાય,
હાલો હાલો, કેમ ઉભા રહી ગયા? થાકી ગયા?
હાલો આવું છું. જુઓ,
આમાં ઉતાવળું હાલવું પડે ને.
એ ઉતાવળ થોડું હાલવું પડે, નાની માંડવી છે આમાં. આ જો દવા છાંટવા મીણા છે મેં.
લે, બંધ નથી થતો.
તો જો આપણે પાંચ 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 પપ છાંટી દીધા છે. પાંચ છાંટ્યા ને કા? હા, પાંચ જ થયા.
પાંચ નહીં, પાંચ ચાર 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 પગ છાંટ્યા છે.
પાંચ કેટલા છાંટ્યા? ચાર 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 છાંટી દીધા છે ને પાંચમાં પપ ભરવા જ આવી છે. જો આમાં ખડે પાછું ક્યાંક ક્યાંક ઉગી ગયું. માંડવી ઉગ્યું એવી ઉગે, પણ ખડને તો ઉગવું જ પડે, એમાં હાલ જ નહીં. કેમ વાયુ ન હોય તો કેમ ઉગતું હોય? સારું સારું, ખડ તો પછી નહીં થયું. પેલા પગ ભરી લેવી.
પગ ભરીને રાંધવું નથી, હે રાંધવાનું છે હજી.
હા, રાંધવું પડશે. તો જો આપણે બપોરાનું બનાવી નાખ્યું છે અને બપોરામાં આજ આપણે બનાવ્યા છે દાળ ભાત. તો જો આપણે બપોરાનું બધું તૈયાર થઈ ગયું છે અને બધા આવે એટલે બપોરા કરવા બેહવું છે. તો હાલો બધા બપોરા કરવા અને બપોરા કરીને પછી જવાનું છે પાછું દવા સાટવા. તો જો અમે બપોરા કરીને અને પાછા તો છાંટવા મળ્યા છે અને અત્યારે તડકો એટલો છે કે એની વાત પૂછોમાં.
બહુ તડકો હો.
હીરા ગવા હારાક દવા છાંટવી હે.
હીરા ઘઉં હારા, દવા છાંટી થારી તે કાલથી ભાગી જવું છે.
હીરો બીજું દઉં આજ દવા છાંટજો, કાલ બી જજો. છાંટવા માંડો હાલો.
કેટલો તડકો હે.
જો અમારી માંડવી કેવી સુપર. તો જો આપણે આજ આખો દી બધી દવા છાંટી છે તોય જે છટાઈ નથી રહી, એટલે કાલ હું તને છાંટ્યું ત્યારે છટાઈ રહેશે. અને જો અમારા બીજા પડા માંડવી છે તો આમાં જો છાંટવાની બાકી છે, થોડાક સટાણા છે, બાકી કાલ છાંટશું. અને અત્યારે જો વાગી ગયા છે સાંજના છ, અમારે જવું છે ઘરે. અને આજે મેં જો આ માંડવીમાં પેલો છંટકાવ કર્યો એટલે થાકી ગયા છે આજ. પછી તો આમ રોજ છાંટવા માંડવી એટલે એવા થઈ જાય, પણ આજ પહેલી વાર છાંટે એટલે બહુ થાકી ગયા છે. એટલે હવે જ આવી ઘરે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં. તો જય માતાજી.